અલે એ કનુભા,
આ મહેમાન તો ઊંઘવાઈ દે એમ જ નહીં જાય.
ખાલી શાંતિ રાખજો ખાલી. હવે તો છે નહીં એટલે આ
એ વાસેલું છે નહીં ઉકળે.
પોણી કે પડી પોણી પોણી
હા ના શુભા પાણી તો હોય નહીં લાયા લ્યા.
તમે ખાલી ઘણી વાર વાળો હોય ને ખબર પડે એમ.
મોઢું જ જોવો ને તો આપણે માખું આવે એવું લાગે છે. એટલે શું કરવાનું કહેજો.
આ મન તો જાણતી એવી દાલ થડે કે હું મોથો ચોક ઉપર નાખ્યો
એટલે કનુભા દાજ તો મને જબર સડે છે, પણ હવે શું કરવાનું?
આશીર્વાદ ઊંઘવા નહીં દીધા.
તો હવે છે નહીં આ મહેમાન ઓમની ગોઠે આપણે
કોક આડિયા કરો ને નહીં ઊંઘવા દે.
ઓમ આવો.
હા
હા શુભા અભ્યું આઈડિયા તો તમે જબરદસ્ત લાયા છો.
હા ઓવે લેહડો યા.
શુભા તમે બે જણા પકડો અને હું કોરે મોરે જોઉં.
હા હા
ઓય
તમે જોવો ફટાફટ હેડો. અરે મારો જો હડેલો છે પણ પારો કેટલો છે લાગે હાલ તરત તાજું ખાધું છે ને હમણાં.
કેટલો ભારો છે, આગો આગો નાખી આવશો ઊંઘ તો સો બસ હું ના તો આપણે કોઈ શાંતિ છે ઊંઘ.
કનુભા કોઈ આવી ના થાય હો.
કનુભા હવે છે નહીં આપણે સુખ શાંતિ ઊંઘ્યો અને હાર્યો રહ્યો નહીં મહેમાન સો હોય ટાઢ ઠીકરું થઈ જશે.
અલ્યા એ એ શુભા
આટલા સો
હા હા
જો અભ્યું આટલે રાખો,
હા
હા
વધારે ચેટા નહીં લેતા આવા. કેમ કે અરે રે નહીં નટ ને અવાજ કાઢી હતી અને આપણે કૂતરા કેવા છે તમને નહીં ખબર?
એટલે ચડી નાખી. ઓય
એટલે શોખ ઝાડી નાખતો
એટલે
હવે ખાલી છે નહીં ઉધાડો પરું ખાલી. હવે તું તાર છે ને ભૂંડ ગોળ ને પાડા ગોળ જામ રે એમ રેજ જા.
શુરભા સો રહેતો ને હમણાં કૂતરો શોખ ઝાડી નાખતો.
એ એ શુરભાઈ એક વાત કહું, એટલે આ મહેમાન એક દના ઊંઝ્યાથી તો આટલું બધું ગોદડું ફાડી નાખ્યું છે, તો કદાચ અરે દસ દાડા રહી તો તો આખું કાપે કાપે નોખે નોખો કરી નાખીને લે મહેમાન તો.
હા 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 એટલે મોસો ગાયબ થઈ જાય.
ઓય
એક ગોદડું ના રહેવાય દે આવો મહેમાન.
જોડો હવે આપણે છે ને સુખ
એટલે ઊંઘ બગાડી હારું હવે સો ઊંચો.
સુખ શાંતિ હુઈ જાઓ.
હવે હવે ઊંઘવાની મજા પડશે.
હવે છે ને સુખ શાંતિ ઊંઘ કાઢો.
ઓય
કેમ ખબર છે એક તો વાગી ગયો છે.
હવે હા તાણ એક તો વાગ્યો પડે
એટલે પણ આપણે ત્રણે ત્રણ ડોહા કેવા કે ફોને નહીં રાખતા.
અને વાપર્યું શુભા આપણે બધું દુઃખ છે ને નાશા ખેતરમાં હવે તો નહીં.
બસો બસ હાવ
ની સો ઉના તો
ઓય
સોંડર ઉપાડી નાખ્યા નહીં.
એટલે શું આ પરુણો આફત
ઠીક છે કનુભા.
એ તો કનુબા આમ તો એવાય પરુણા પીટકાઈ દો પણ આપણા હોમે પીટકાઈ તો આપણે એનો ઓળ કરી નાખો.
ઓય
તાણી તાણી એ તો તાણી પોણી સોટે હમું ના આવે ની
ઈ વાત સાચી છે આડિયા મસ્ત લાયા તમે.
હા ઓય હવે ઊંઘો પર શુભા થાચા હો.
તો પછી એવું કરવું પડે. તો એટલે આ થાચા તો જણાવી પણ મને વળી વાતો કરવાનું મૂડ આવી ગયું છે.
હા એટલે તો તો વળી પેલા મહેમાનને આપણે ખેતરમાં શું લેવા મીચાયા?
ઈ વાત તો સાચી છે પણ એ તો છે ને કોઈ પૂછતા હતા નહીં એટલે આજુબાજુની વસ્તી હોભળે નહીં તો એમ કહી લે કોઈ મરી ગયું શું છે હોય આવું બધું થાય છે.
હા હા ઓય લે ની
અને હવે કોઈ મરી ના આવે પાછું.
ઓય હવે ઊંઘો પર હાડો.
તાણી હા રોડો હુઈ તો તાણ હવે વહેલા સવારે ઉઠ્યો.
ગુલાબજી, આટલો બધો કટ્ટો વવરો રોય.
હા, અલ્યા તાણ હવે પૈસા કમાવું હોય ને તો બધું કરવું પડે તાણ.
અલ્યા શું તમે તો ઠૂર કઢાઈ નખાયો.
હવે તો એ તો બાબત પડે ને બટાકામાં વધારે મળે એટલે.
હવે હોય ચોય જાહો.
ઓય હવે પેલા અમાર મહેમાન ઊંઘ્યા છે એને લેતા આવે કે?
મહેમાન તો સો ઊંઝા
ના ના, ઓટો જ મારતા હોય લેતા આવે. હવે આપડે ઘરે ઊંઘાડે સારું કે.
ઘરે લાવવાના છે એમ.
ઓય હેડો.
લે હડો તો
અલ્યા તારી મહેમાન કયો ગયા?
મહેમાન તો ત્રણ ખાટલા થી અમે શિલ્પા ઊંઝા થી અમે અમે ઊંઝા છે.
અલ્યા ચાર ખાટલા હતા ને એક ખાટલા મીરા હોય ઊંઘ્યા હતા.
ઓય ઊંઝા તા તો આ કોણ ઊંઝું છે?
ઓવે એ તો જાણાજી કનુ પાછી.
લે કનુ ભા, એ જાણજી
અલ્યા શુભા, એ શુભા, અલ્યા કેટલી ઊંઘમાં તો ઊંઘ્યા છે યાર.
મહેમાન જઈ ગયા.
અલ્યા ચિયો છે અડધી રાતનો?
અલ્યા ગુલાબજી થી ઉભા થો
અલ્યા અલ્યા ગુલાબજી તમે?
એટલે શિલ્પા મહેમાન જઈ ગયા.
તમે ની આમ.
હે
આ મહેમાન કઈ ગયા?
મહેમાન
એટલે એ તો કનુભાન ખબર હશે કે ગયા, અમે તો હુઈ ગયા હતા.
એ કનુભા કઈ
હા,
મહેમાન જઈ ગયા.
ગયા મહેમાન?
એટલે મહેમાન તો ઊંઝ્યા અલા અલા ગાયબ થઈ ગયા શું ખાટલા સુધી?
કનુભા મહેમાન તો લ્યા નહીં હોય ગુલાબજી, ઓય મહેમાન નહીં
અલા એ તો ચોક અલા બરોબર.
કેમ નહીં?
અલા ઓ અધેર ઊંઝા છે, ઓ અધેર ખાટલા ઊંઝા છે.
નહીં તાન.
શું અધર ખાટલે ઊંઝા છે? તમારા ફાયર નતા મેલીન ગયા ગુલાબજી?
આવો અધેર તો ખાટલો નહીં તો ને.
અલ્યા ગો
અલ્યા મહેમાન તો હવે શિખર ઈયન ઘેર જતા રાખશું તાણ હોય તો કોઈ નહીં જો.
ઓએ
અલ્યા પણ ખાટલા હોય તો ઘરે ના જાય કોઈ.
હા એટલે એ તો એવું.
હા
અલા ગુલાબજી, હમણાં તો ઊંઝા જ થઈ ગયા તમે.
હા હમણે અમે વાતો કરીને ઊંઘ્યા જ છે. લ્યા ચોક જ્યાં હશી ઓમ આગા પાછા જોવો કે ચોક બેઠા હશી.
અને ઓબલું ગુલાબજી, ઈ તો એમાં ચેવું છે ખબર છે કે તમારો હેડો એને વધારે છે કે એટલે તમે હોય નતા એટલે તેમાં જતા રહ્યા છે ની
હા,
હા
શુરભા?
હા
ઓય, અમે ઓહે જતા રહ્યા હોય.
ઓય
પણ જઈને કયો છે ખાટલો લઈને?
તો હવે આમાં તો શી કરે ગુલાબજી, અમે તો થાચેલા હતા એટલે ત્રણે જણા હુઈ ગયા હતા, અમને ખબર નહીં મહેમાન ચોઈ ગયા.
લ્યો હેડો હવે ગોતાવા.
એટલે કોઈ બારે ના આવે.
અલા રાતના કોણ આવે ઊંઘવાય ને ગુલાબજી, જો તમે ગોતો
એટલે
જો ગોતો તમે.
ગુલાબજી ઓય ના ખબર હોય તો હોય તો ઊંઝા હોય તો કોઈ ઊંઘ ના આવી હોય મહેમાન ની.
હા એમે થાય. લ્યો હેડો આપડે ગોતો.
એટલે તમે આ ચોક શેટા જોવો આમ પડો હવે અમને ઊંઘવા દે તો તમે જાજો હોયથી.
ઓય
સારું હોય.
આ હોય ને એકલાને કોમ કર્યું હોય એમ છે કે?
મારા ઓળશા અડધી રાતે ઊંઘતા નહીં કે ઊંઘવા દેતા નહીં. નહીં લે શુરભા.
શી કરે ફરે મારે ઊંઘવા દેતા નહીં.
એટલે જોકમ મરો કોઈથી શેટા જઈને ચોક આવો તો અડધી રાતના જણાઈ.
અલ્યા
એટલે તારી એટલે કનુભાવ કનુભા, એટલે મારા ઓળખે પેલો બે
હા હા, અને આ બે ચોથા એમ પટાટા પહેરી દેખશું
એટલે એ તો ખબર નહીં પણ હવે ગોતવા ક્યાંથી લ્યા?
ગોતવા ગયા ને.
ઓવે
એ કનુભા, હા આપણા નારે ભાડે જ નહીં ગયેલા ને શુરભા?
જ્યાં.
અરે કે ભાઈ
ચમ
પૂંછડું ના પાળી ની ખેતરમાં ચો પાળી હોય?
ના તું ગયા તા તો ઠેઠ પહેરવા ગયા પટાટા શું ભાળે આપણને ભાતા હી
એવું છે? ના, એ વાત તો હાચી. આપણે તો ખાસો ટાઈમ ના છે મહેમાનને મિલે.
મહેમાનને મિલે ખાસા ટાઈમ
એટલે એ તો વહેલા ઝડસીને તાણ થઈ પડે, હાલ તો પડો પરા.
ઓય,
હાલ તો પડો.
તો અત્યારે તો કોઈ વાયરોય ના જડે અહીંયા.
એટલે પણ તાણ અમે ઊંઘો પરા છે ને વળીએ ઘડીએ ઘડીએ તમે શું લ્યા જગાડો છો તાણી?
એટલે પડ ને પડ હવે.
એટલે આ તારે મહેમાન હે કેટલે ગયા?
એટલે શીખે મહેમાન તાર ચોય શીખે જ્યાં છે પેલે ગોચી ના આવ્યો હોય ક્ષેત્રમાં ચોય દેખાતા નહીં.
મહેમાન,
એટલે આ મોસો કોનો પડ્યો છે? જોડો મહેમાન તો નહીં જોતા હો.
ઓ આ રહ્યા ક્યાં મહેમાન તો?
આ મહેમાન છે?
એ મહેમાન, મહેમાન,
મહેમાન, એ મહેમાન, એટલે આટલે બધે કેમ આવીને ઊંઝા છો?
અલ્યા
એમાં તમે કેમ છે બધે? અલ્યા
આ ક્ષેત્રમાં વસો વસાઈને કેમ ઊંઘ્યા છો આટલે?
અલ્યા મારો મું આટલે પંચમાં ગયો છે અડધા ખેતરમાં.
કેમ તમને નહીં ખબર?
ના એમાં મને ખબર જ નથી મારા મોસો આટલે જ મેં હું તો પેલો એમનો જ પેલો ઊંઘ્યો હતો.
એટલે તો આ મોસમ બોસો આટલે બધે આવી કેમ કેમ?
અલ્યા મારું તો મોસો આવે છે નહીં એટલે
એટલે ગુલાબજી તો જેમ જેમ આવ્યો.
ક્ષેત્ર વસ્તુ મને કુલ હેલી ગયું.
એક કામ કરો,
હા
આયો લઈ રહો,
હેડો આપણે ગોદડા લઈ રહો અને હેડો સિપાઈ ફાઈન
હા
લે હડો મહેમાન ઉભા થો.
અલ્યા પણ ગુલાબી તમે મને પેલા ઊંઘાડી ગયા હતા ત્યાં ઊંઘ્યો તો મારો વચમાં આવ્યો ખબર પડી નહીં.
લે હડો તમે ઉભા થો નહીં હડો.
લ્યો હેડો અહીંયા જઈને વાત.
અલ્યા
એમાં તમે ઉભા થઈ જાઓ. લઈ રહ્યો હું મોસો લઈ રહ્યો.
બોલા બોલો બોલા ભાઈ મોસો નહીં.
લાવે ગુજરાતમાં આવ્યો
ના ના,
ના ના હું લઈ રહી હડો.
તો જાવ આપણે ઘેર કહેવાય
ઓવે પેલા સુરભાઈ અહીંયા હેડો.
અહીંયા જાવ શિરભાઈ નહીં જાવ હેડો તો ક્યાં કઈ શિરભાઈ નહીં જો કે એમ
ઓવે ઓવે મારા ઓળખ્યા.
તો આ ઊંઝા થઈ.
એ એ સુરભા,
એ ઉઠો લ્યા, ઉઠો લ્યા.
અલ્યા
ઊંઘ આવે શું?
આ મહેમાન ને તમે કેમ ક્ષેત્રમાં મેલતા હારા હતા?
એટલે શું ગુલાબજી લ્યા ઘડીક થાય કલાકે કલાકે ઉડ્યું આવે છે. ધાક સોનું મનું ઘેર.
અલ્યા એ
એટલે કુંખડ એટલે તમારે શું ધાર્યું છે આ બધું?
અલે અલે કેમ ઊંઘવા નહીં રહ્યા હતા?
શું ધાર્યું હોય?
એટલે આ મહેમાન જડ્યા? અલ્યા ભલા આદમી તમે ક્યાં જતા રહો છો?
ઓવે કે
એટલે અમે કીધું મહેમાન ઢાબા ઉપર મોસલ લઈને જતા રહ્યા. અલ્યા હું મહેમાન ચોઈ ગયો નથી,
એટલે આ ચકરી કોઈ તો પૂંછડામાં તાબુ છે?
એટલે કનુભા, આ તો આસોપાલો છે.
એટલે હોય
અલ્યા પણ આ મહેમાન તો એમ કીધા કે હું તો ચોય ગયો જ નહીં, હું હોય ચમ ચમ ક્ષેત્રમાં આવ્યો એને તો એને ખબર જ નહીં.
ઓય,
મન ખબર જ નહીં શુભા મારા મોસો ને ચમચમ જો.
એટલે એ તો સપનામાં જતા રહ્યા છો.
એટલે મહેમાન અમે તો હોઈ ગયા હતા, તમે ક્યારે જતા રહ્યા મોસલ લઈને?
અને તાણી
અરે સપના મોસો ચમ ગયો છે મારો.
ઈ તો આપણે મહેમાન તમે જ્યાં નહીં હુણાઈ ગયા છો ની એટલે તમે ઈને જતા રહ્યા છો નહીં કોઈ?
હા હા ઓવે ઓવે એવું હોય
ઓય ઓય,
એ આ બધું બચાવવાનું હાસુ બોલો જે હોય.
અરે તમે તઈ હાસુ કહો શું છે?
કશું નહીં. એટલે ગુલાબજી
એટલે કોઈ નહીં.
હા
આપણા ગામમાં પેલો વીરો નહીં હું નહીં થતો એવો ઈ તાણી નહીં મોસાન ગોદડે ઉપાડીને ઉડતો આશરે.
હા અલ્યા પણ આ મહેમાન તો એવા તો નહીં હુણાતા વાત કરો તમે.
ઓભલી મહેમાન, હું કોઈ દાડો કદી મારા ઘેરે કોઈ દાડો મોસો લઈને ચાડા વાળો જો જ નથી જિંદગીમાં.
અલ્યા હા
એટલે તમે હોઈ જતા હશે ને પછી હું નહીં જતા હશે.
હારું હડો ભાઈ, જડી ગયા હોય તો હવે હુઈ દો હડો.
ના ના કનુભા,
જડી જાય એમ નહીં, હવે હાથ બોલો
હા, ઊંઘવાઈ ગયો.
તમે ત્રણ જણા હાસુ બોલો, શું હતું?
કે અડધી રાતના થાપાવા પડશે.
અલ્યા પણ ખૂંખારજી ઓમાં શું હાસું કહેવાનું હવે? જે કહેવાનું હતું એ અમે બધાને કીધું છે ની શુરભા.
હા, એ હું નહીં ગયા છે.
તમે ગોળ ગોળ વાતો ત્રણ જણા શું કરો છો? જે હોય હાસુ કહો.
એટલે શું ગોળ ગોળ અમે વળી વાતો કરી?
એટલે ઊંઘવાઈ દો ને તમે ગુલાબજી મને.
એ જુબ્બા હવે કોણ કે હવે મારો હાથ નહીં ઉપર છે પાછો.
એટલે કનુભા
હા,
કશું નહીં વાતમાં, જાવો લે હવ ઘેર હડો.
અલ્યા કેવું છે ભાઈ, કેવું હવે?
ફોન કરતો ઊંઘવાઈ દો, લે ઊંઘવાઈ દો.
અલા કનુભાન કો કે નહીં કેમ મને મિલ્યા નહીં?
હા કનુભા,
એટલે ચોય એટલે પણ અમે કેમ મિલ્યા છે?
એટલે ઉભા રહેજો. એટલે આ ગુલાબ આવો તારો મહેમાન વળી હોતો હશે તાણી. એટલે નાશ્યા હતા અમે ઉપાડીને જાની વાત
તો તાણી
કેમ લે મહેમાનને નાસ્તા તો ઉપાડી?
કરે છે. એટલે ઊંઝા ની યા અડધો કલાક કલાક રહી અને મને તો ચાલુ કર્યું. જો પેલું દોચીવાળામાંથી પોણી ના છૂટ્યું હોય અને સાયરન વાગે ટું ટું એટલે એવું બોલાવતો તો
ઓય એ એ શુભા ઉભા રહો શુભા.
અલ્યા બાપડા, એવું તો મહેમાન ના બોલી.
એટલે ગુલાબજી આ તમારા હગો કેવા છે? ભૂંડ જેવો અને કૂતરા જેવો તો આવાજ કાઢતા હતા શું?
અલ્યા એ
તાણી.
અરે આવી તો શાયલી ના ભૂંકે એવું ભૂંકતો તો ઊંઘવા જ નહીં દીધા
અલ્યા એ શુભા, આ
ઓય
અમન.
લોકો મહેમાનનું કોઈ ફોન છે કે નથી?
એટલે મહેમાન
એટલે આવું શું વળે?
હા
તમે હજુ પેલું નહીં ભૂલ્યા?
પેલી ટેવ ચોય હજી ટેવ મારી પેલી જી છે એમ એમ છે બધું.
હા ટેવ. એટલે તાન તમે એ શું પાછી હાર્યા ના જ રાખીને હોય.
અલ્યા પછી પણ આવી તો જો એવો અવાજ તો અમુક ટાઈમે નીકળી જાય, મને જ ખબર ગુલાબી રહેતી નહીં, શું કરું કહો?
હારું હેડો, હું એને ઠપકો આલીને આપણે ઘરે હેડો.
તાણી હેડો આપણે આપણા ઘેર હેડો.
અલ્યા ખબર નહીં પડતી તઈ મહેમાનની ભૂંડ ની ના હોય ને એવું ચમ કહો છો?
એટલે પણ એવો અવાજ કાઢતા હતા તાણી તો અમે કહો છો.
કશું મહેમાનની કોઈ આબરૂ જ નહીં.
એટલે મહેમાન તો ગમે હોય ને તો પણ એક રાત વેઠીને આપણે એને રાખવો પડે.
એટલે પણ આવો મહેમાન આ તો ઊંઘવા જ નહીં દીધા અમન તો. શરૂ શું
અલ્યા તમને તો ખબર છે ગુલાબજી કે હવે બટાટા ઉપાડી ઉપાડી મરેલા મરદા ગુડ થઈ ગયેલા છે અમે.
તો પણ હુઈરો ગોદડું ઉઠીને.
તો તાણી
આ તો કેટલા વિના અવાજ ના કરતા હોય ને તો
શું
એટલે પણ હાર હગો હોય ને તો એટલે એક દાડો નહીં પણ બે ત્રણ દાડા ઊંઘાડે.
તાણી
પણ આ તો યાર હત્તર વિના અવાજ કાઢતા હતા અને પગ તો યાર આમ જેસીબી ગોળી તો ઊંચા કરતા હતા.
એ એ સત્તર વિના કાઢતા હોય કે અઢાર વિના, પણ એક દાડો હગાન બેઠો હોવો પડે.
હા ઓવે
હારું ભાઈ ઊંઘાડો પરા અને મોઢા ઉપર પટ્ટી સોટાડો પરી.
હવે શું ઉઘાડી?
ના મારે કોઈ જોડે ઊંઘું નહીં.
ઓ ઊંઘાડો પર આમ જો આ તો શાલ જેવું અવાજ કાઢે છે પાછા.
અભલે મહેમાન,
હવે તમારી પાસે શું ઉઘાડી?
હા
મારે કોઈ ઊંઘું નહીં. આ તો મને કોઈ મિલે ખેતરમાં આકા તો ઊંઘું તો ડાયરેક્ટ મોહની મિલી જાય. હેડો આપણે તમારા ઘેર નહીં ઊંઘું હોય ભાઈ.
ઓવે આ તો
હારું તો ગુલાબજી તમે તાર મહેમાન ને લઈ દો. અને મહેમાન બોલ્યું સાલ્યું માફ કરતો તાણ હો.
એટલે શું સાવ સાવ કઈ આવે તમે તો મને યાર નાઈટ અવાજ કાઢો એમ કહો છો.
અને એટલે પણ કાયદા તો કીધું છે તાણી
એટલે હાગા ને ઓ રે
આ તો સત્રી કળાના અવાજ કાઢે છે. શું
ઓય
તાણી.
ઊંઘો હોય, ઊંઘવા જ નહીં દીધા.
હેજો લે કોઈ મને કોનો કોનો ભાઈ હેડો
હેડો લ્યા,
અલ્યા વન ફાઈવ નાઈ ઉઘાડવા લે હોડો, મહેમાન લઈ રો.
ઉપાડો.
હેડો મહેમાન.
એ હારું તાણ આવજો.
આ તમે તાર તમારા ઘેર ઊંઘાડજો. હો,
અને ગુલાબજી ના હોય તો વહેલા ચા પાણી કરવા લઈને આવજો.
હા એ ના ના હેડો તો હુઈ દો
કજી તમારો ચા નથી ગયો તો હાલો લે.
તો કોઈ નહીં.
હુઈ દો હેડો હવે.
જો ના પીવો હોય તો કોઈ નહીં, અમારે કોઈ પાવો હરુપાનો
તો તાણી
હવે સુરભાઈ ઊંઘો પરા.
રળા સાવા છે નહીં આપણે. મોતો એટલે મિલી ગયા ગો પડ્યો.
એટલે ગુદરમ ગુદરમ બધું પડ્યું છે.
હા, ચણાથી હુઈ તો તાણી તો સાલ છે હવે.
આ મારો બનાસકોઠો આ.